વ્યારા કાનપુર સ્થિત વોલેટ હાયપર મોલ ખાતે ખજૂરના પેકેટ્સમાંથી જીવાત નીકળી હતી. વ્યારાના રહીશ જુબેર રાત્રે દરમિયાન ખજૂરના પેકેટની ખરીદી કરી રહ્યા હતા અને ઘરે જઈ ખજૂરનું પેકેટ ખોલતા જ તેમાંથી અનેક જીવાતો નીકળી હતી. ત્યારે જુબેર બીજા જ દિવસે ફરી તેવા જ પેકેટ ખરીદી કરી તેમની સામે જ કાઉન્ટર પેકેટ ખોલતા જ તેમાં પણ જીવાતો નીકળવા પામી હતી. ત્યારે વોલેટના કર્મચારીઓને જાણ કરવામાં આવતા તેઓ દ્વારા તોછડો વ્યવહાર કરવામાં આવ્યો અને જે તે કંપની સાથે ફરિયાદ કરવી હોય તો કરી શકો છો તેવું જણાવી હાથ ઊંચા કરી લીધા હતા. ત્યારે વોલેટ હાઈપર માર્ટમાં હજુ કેટલો સામાન એક્સપાયરી ડેટ વગરનો છે અને બગડેલો છે તેવી ચીજવસ્તુઓ વેચાઈ રહી છે, જેની તપાસ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ પાલિકા દ્વારા જલ્દી કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી પણ લોક માંગ ઉઠવા પામી હતી.
આ કાનપુરાનો વોલેટ મોલ, જ્યાંથી મેં કાલે રાતે ખજૂર લીધેલી, તે ખજૂરની અંદર જીવાત નીકળી અને સવારે પાછો હું બીજા બે પેકેટ લીધા અહીંયાથી જ, અને ખજૂર એ લોકોની અહીંયા સ્ટોલ પર ખોલ્યા મેં, તો એની અંદરથી પણ જીવાત નીકળી. તો એમના અધિકારી જોડે મેં વાત કરી તો એ લોકો એમ કહે કે આના પર તમે કેસ કરી શકો એમ, ને જો તમારે પૈસા જોઈતા હોય તો પચીસ હજાર રૂપિયા અમે તમને આપીએ.
કોણ હતું એ પચીસ હજાર રૂપિયા?
એમના અધિકારી એવી વાત કરે છે.
મેનેજર હતા.
ના, એ તો નથી ખબર આપણને કોણ હતું તે.
આ પેકેટ અહીંયાથી જ ખરીદા છે?
હા, અહીંયાથી જ લીધેલા, જેના બિલ બી છે મારી પાસે. તો વ્યારા નગરપાલિકાને, કલેક્ટર કલેક્ટર સાહેબશ્રીને મારું એટલું નિવેદન કે અહીંયા ખાલી તપાસ કરો કે આવી તો અખાદ્ય વસ્તુ અહીંયા કેટલી આ લોકો વેચે છે. કોઈ તપાસ કરવાવાળું નથી આ લોકો પાસે.